રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો જો હાલો નીકળા બારા, બરાબર. હજી જો આ રૂજાય છે, હજી માપે મેળે એટલે કામમાં તો હમણાં હાવ બ્રેક જ છે, બરાબર. આની કોમ જો હીરાવાનું હાલે છે, બરાબર. હીરાવી લીધું ને બધાય?
જય શ્રી કૃષ્ણ. હીરાવીને હાલતા થયા જો હવે બાર બધા.
જય શ્રી કૃષ્ણ.
જેઠી તો હું જોતી હોય.
હમણાં એ પણ તું તાર હરખું
જતા.
એને એવું ફાવે ને ચૂલા આગળ.
શીતલબેન, હું મહારાષ્ટ્રનું નવું સોંગ, ઓલા કેવો કલાકાર કિશનભાઈ છે, શું છે નામ?
ના, ઓલા સુનિલભાઈ આહિર.
સુનિલભાઈ આહિરનું મહારાષ્ટ્રનું. હા.
શીતલબેન ને નિશાબેન ને બધાય.
હા, મહારાષ્ટ્રનું નવું સોંગ આવે સુનિલભાઈનું, એ જોતા હતા હમણાં, બરાબર. તો હાલો કુંડી જો ભરવી છે તે જવું છે મોટર ચાલુ કરવા. સારું હાલો મિત્રો, જો આવી ગયા છે અહીંયા અમારે ઘઉં છે ને, એમાં આજે ઉરિયાનું ચાલુ કર્યું છે છાંટવું, ઉરિયાનું મુહૂર્ત આમતા. હા, કટોકટીમાં જેઠી પૂગ્યું લાગે ઉરિયા છાંટવું. અરે પણ તારો તો માપ. જેઠીને છે ને બે પાયલી દીધી હતી ઉથલમાં, બે પાયલીનો કમ્પ્લીટ માપીમાં બે મુઠ્ઠી જ વધે નહીં. હવે તાર માને જોવાઈ જાય કેટલું વધે નહીં, બરાબર. હાઈલા રાખ, તારે છે ને વાત બાંધતા આજુ ખરે હો. જેઠીને એક જ મુઠ્ઠી વધ્યું બે પાયલીમાં.
મારે તો બધું વધી.
બે પાયલી ખાતરમાં એક મુઠ્ઠી વધ્યું, હવે તારે કેટલું વધે ને? તારે બે પાયલી જ ભરલ હતી. કમ્પ્લીટ માપ છે, દેખાડે. જો કેટલું વધ્યું, અડધી પૂણી. એટલો લોભ કર્યો તે.
ઝીણકી રહી મારી માની. મારે મુઠ્ઠી જબરી હોય.
નહીં, ન કરે એ મુઠ્ઠી તો ઝીણકી હોય ને સામે બે મુઠ્ઠી બધું છટાઈ જાય ને. પણ આ વધવા ના દેજે છે ને, ઘઉંમાં ખાતર તો જોઈ જવે, બરાબર. તો ઓલે ખેર વધુ નાખજે એટલું હો.
હવે બધું નાખી દે ઓલે ખેર બીજું.
હા, મસ્ત છે. જો ઘઉં અવાર છે ને ખડનું છોટું નથી, દવા એવી હરખી છટાણી બાસાલી, એક છોટું નંબર એમ ખડનું, બરાબર. હા ને ખડ નકર છે ને બાસાલીમાં પ્રોબ્લેમ થાય ને તો ખડમાં દવા તો આમાં થાય જ, ખડ તો થોડું ઘણું. જો મેં વા ઘુમરો મારી લીધો ને ચારે કોના તો બાયું આ હેઠે પૂગી આવ્યું છાંટતું છાંટતું. મેં હમણાં જીરું આ બધાનું જોઈ લીધું તો ચારે કોરા પલ્લો કરી ગયા જેઠી નહીં જેઠી. હવે બે ઉઠલું કે ત્રણ ઉઠલું રહ્યું. ફૂલ મસ્તીમાં મંડાણા અટાણે બે જતા જતા જતા. ઓહો, આની કમ ભેંસ દવાની હાલે છે.
ભેંસ દોવાઈ ગઈ છે હવે હતા એક રહ્યો ભેંસ દોવાની.
ગાય વહુકી ગઈ ને ભેં એક રહી.
હા, ગાય મજા નહીં ખાય, ઘણો ટાઈમ દીધું ગાય બિચારી, બહુ હાથ રાખી દીધો.
ગાયને તો જો મજાની ખાય. હા, હવે હમણાં દહક દીધી આ મૂકી દીધી.
હા હા,
હવે દકોની દહક દીધી મૂકી દીધી.
સારું હાલો. જો મિત્રો વ્યારું પાણી કરી લીધા અને જેઠી રાજો ગડગડ ગડગડ કરે.
એમાં એવું હોય, શરદી થઈ ને તો મીઠાવાળું પાણી ઊનું પાણી કરીને ગળું દુખે ને તો એ બહુ મજા થઈ જાય મીઠાવાળા કોગળા.
બહુ શરદી જાય એમ છે ને,
બહુ શરદી જાય અને આ ગરું હે ને અવાજ બંધ થઈ ગયો અને ગળું બરે, એટલે આ મીઠા વાળા જો કોગરા જાય ને તો ઘણી રાહત થાય.
અવાજ બંધ થઈ ગયો. હા હા, એમાં સાચું અક્ષી દવા છે. જતા ખાટલા ઉપર ચેક કરે હરખોથી.
તમારે
હેઠો ઉતાર જઈ, કેવું હખનું બેઠું ખાટલા ઉપર આવી જાવ કે તગડો તગડો
અને હવે તો નકર ઘર.
નીકર બારું.
અને જો આજ છે ને કારુ બાપુ આવ્યા હતા ને તે હાબુ અને છે ને આ તેલ અને વાપરવાના હાબુ ને બધું અમે છે ને.
હા, હાબુ લઈ આવ્યા તો હાબુ. આ બહુ અસલ હાબુ આવે.
હા, અહીંયાથી જ લઈ.
કમતી આ અમારે કારુ બાપુ મહિને ને મહિને આવે એટલે બધું
હા, જો આ બધા હાબુ ને સોલ ને
સંતુર ઉપર
અને જો બધું છે ને કાઢીને બેઠા હવે વ્યારું કરીને
ભોરુભાઈ બોલે ને.
કાઢીને બેઠો.
દવા.
પાટો આવ્યો બાપ જો નવેસરથી, બરાબર. આ છે ને હાથમાં આમ ઝાપટ આવી, અહીંયા દુખે છે. તો
એટલે હું એવું કઈ બધું છે નહીં, પણ આમ છે ને આમ પાટો હોય તો ટાઈટ થઈ જાય.
પાટો હોય ને તો ટાઈટ થઈ જાય ટૂંકમાં. પાટો તો રાખવો જ પડે ફરજિયાત.
હા, બેવડો વળી જાય.
આ કેવું છે? આનું હાબુ નહીં.
હે, કેવું નીકળવાનું અંદર છે?
હા, અરે હાબુ નહીં.
સંતૂર હે ને, શું છે સંતૂર? હા.
આમ કરતા
હા, બોલો.
આ છે ને અહીં કાંડાને ટૂંકમાં પકડી રાખે ને એનો પાટો આવ્યો છે.
હા.
બરાબર. કાલ ગયો તો વળી અલગ દવાખાને વેદાંતમાં ગયો તો અહીંયા વળી બે ફોટા પાડ્યા અને બધી બાપા મારી જાય ગઈ નવી બાપ.
હા.
બરાબર.
હા, ફોટો પડ્યો ને.
ત્યાંની ફોટા વળી બીજા પાડ્યા બે.
દેખાય કઈ છે નહીં ને?
જોઈએ તો ખબર પડે આમાં આપણે.
શું આમાંથી તો.
ના, કઈ છે તા નહીં.
એટલે જે ચાર મિત્રો પીઢી આવી ગયા છે તે અહીંયા છે ને અમારે આ જો આ ફાટી ગયા ને બદલાવવા છે. હવે કળીઓ જો આવી જાય ને તો આ ચાર પીઢિયા છે ને બે ખાલા ઘરના ફાઈટા, બાકી એક એક ફર્સ્ટ ક્લાસ છે જો આ કમ્પ્લીટ ટૂંકમાં ઓલા અંદરના, બરાબર. પણ આ ચાર પીઢિયાનો એવો પ્રોબ્લેમ છે ટૂંકમાં છે ને માલ નબળો આવી જતો એવું કંઈ નથી. ગાડી આખી બધી પીઢિયાની ભેગી જ આવી હતી, પણ ચારા અને એક રૂમમાં પાંચ પીઢિયા બધેથી નબળા આવ્યા ટૂંકમાં, બાકી એક એક સારા છે, બરાબર. અમુક ટાણે શું છે, અમુક સમયે અમુક માલ નબળો આવતો હોય એવું લાગે, બરાબર. એક જ દુકાનનો નકર માલ છે આમ તો, બરાબર. તે સારું હાલો મિત્રો, આજનો તો વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. કાલ નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.